ભાવનગર જિલ્લાના સોનગઢ ગામે આવેલ દિગંબર જૈન સ્વાધ્યાય મંદિર ખાતે છેલ્લા 2-1 મહિનાથી રહેતા બે સગાભાઈઓએ કોઈ અગમ્ય કારણોસર ઝેરી દવા પી લેતા ભાવનગર સરટી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જેમાં ચેતનભાઈ વિનોદચંદ્ર શાહ ઉંમર વર્ષ 60નું મોત નીપજ્યું હતું, જ્યારે મેહુલભાઈ વિનોદચંદ્ર શાહ ઉંમર વર્ષ 59ની સારવાર શરૂ છે. જે આધાર કાર્ડ મળ્યા છે તેના પરથી ભાવનગરના રહેવાસી હોવાનું પ્રાથમિક સામે આવ્યું છે.
પરિવારમાં કોઈ નથી.
મારું કુમુદભાઈ કે દોશી, હું ત્યાં દિગંબર જૈન સ્વાધ્યાય મંદિર ટ્રસ્ટમાં મેનેજર તરીકે સેવા આપું છું.
કાકા, શું બનાવ બન્યો છે?
હા, લગભગ 2-2.5 મહિનાથી અમારા મુમુક્ષુઓ બે ભાઈઓ ત્યાં અમારી ધર્મશાળામાં રહેવા માટે આવેલા અને ત્યાં રહેતા હતા. આજે લગભગ 1:15 વાગે 1:30 વાગે મારા પર ફોન આવ્યો, અમારા જે ત્યાં સંભાળે છે એમનો, કે આ ભાઈએ અત્યારે દવા પીધી છે અને એમની તબિયત સારી નથી. એટલે અમે પોલીસ સ્ટેશને જાણ કરી અને એમ્બ્યુલન્સ બોલાવી 108, અને 108માં અમે ભાવનગર લાવ્યા છીએ.
કાકા, શું નામ છે બે ભાઈનું?
એમના એક ભાઈ છે ચેતનભાઈ વિનોદચંદ્ર શાહ અને બીજા છે મેહુલભાઈ વિનોદચંદ્ર શાહ, બંને ભાઈઓ છે.
અને આ બે ભાઈઓ છે કાના રહેવાસી છે?
એમના આધાર આમ અમારા કોઈ પરિચયમાં નથી, પણ એમના આધાર કાર્ડ જોતા એવું લાગે છે કે એ ભાવનગરના છે. ભાવનગર રૂપાણી સર્કલમાં એમનું આધાર કાર્ડમાં એડ્રેસ છે બંને ભાઈઓનું.
આ બે ભાઈઓની આગળ પાછળ કોઈ છે ખરું?
ના, એ અમારે કોઈ એમના જાણ નથી અને કોઈ પરિચય.
કેટલા સમય પહેલા ધર્મશાળામાં રહેવા માટે આવ્યા હતા?
લગભગ 2.5 મહિનાથી, 2-2.5 મહિનાથી રહેતા હતા.
દિગંબર સ્વાધ્યાય કેન્દ્ર ક્યાં આગળ આવેલું છે?
આ સોનગઢમાં દિગંબર જૈન સ્વાધ્યાય મંદિર ટ્રસ્ટ એ ધાર્મિક દિગંબર જૈનોની ધાર્મિક સંસ્થા છે.